આ તરફ તાપીનો Ukai Dam, જ્યાં નવ દરવાજા ખોલીને તાપી નદીમાં છોડાઈ રહ્યું છે પાણી. ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં એક લાખ તેર હજાર ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ રહી છે. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે તાપી નદીમાં એક લાખ તેર હજાર બસો દસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ડેમના સાત દરવાજા છ ફૂટ અને બે દરવાજા પાંચ ફૂટ સુધી ખોલાયા. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદી કાંઠાના ગામોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ઉપરવાસમાં પાણીની આવકના કારણે પંચમહાલ જિલ્લાની જીવાદોરી સમાન પાનમ ડેમની સપાટીમાં વધારો. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે પાનમ ડેમમાંથી સડસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. પાનમ ડેમના છ દરવાજા બે પોઈન્ટ ચાર મીટર સુધી ખોલવામાં આવ્યા. હાલ ડેમની સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ વીસ મીટર પહોંચી છે, જ્યારે ડેમની ભયજનક સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાળીસ મીટર છે. પાનમ નદી બે કાંઠે વહેતી હોવાથી નદી કાંઠાના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા. પંચમહાલમાં ધોધમાર વરસાદ વરસ્યો. ઉપરવાસમાં વરસાદના કારણે પાનમ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે અને રૂલ લેવલ જાળવવા માટે પાનમ ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. પરિણામે નદી બે કાંઠે વહી રહી છે.